નમસ્કાર મિત્રો, મારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે એક સાથે 18 ચિતા સળગી, ગામ હિપકે ચડ્યું. ત્યારે મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો ગુજરાતના ડીસામાં ફટાકડા ફેક્ટરીમાં બ્લાસ્ટમાં મોતને ભેટેલા મધ્યપ્રદેશના 18 લોકોના અંતિમ સંસ્કાર એક સાથે કરવામાં આવ્યા છે. ત્યારે મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે દેવાસ જિલ્લાના નેમાવર ઘાટ પર મૃતકોના અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યા છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે જેના કારણે બે ગામ હિપકે ચડ્યા છે. કુલ 20 લોકોના મોત થયા હતા, જેમાંથી 10 દેવાસ જિલ્લાના અને 8 દેવરા જિલ્લાના હતા. ત્યારે મિત્રો, વધુમાં આપને એ પણ જણાવી દઈએ કે હજુ બેની ઓળખ બાકી છે. મૃતકોમાં માતા અને 3 પુત્રો તેમજ કાકા ભત્રીજાની જોડી હતી. ત્યારે મિત્રો, અત્યારની જ આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.